અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
જિલ્લા કલેક્ટરને મળેલી બાતમીના આધારે નીટની પરીક્ષા કેન્દ્ર ઉપર જિલ્લા અધિક કલેક્ટર અને જિલ્લા શિક્ષણ અધિકારીની તપાસ ટીમો દ્વારા તપાસ કરાતા પરીક્ષાના ડેપ્યુટી સેન્ટર સુપ્રિન્ટેન્ડન્ટની ગાડીમાંથી રૂપિયા સાત લાખ રોકડા મળી આવ્યા. પરીક્ષાના ડેપ્યુટી સેન્ટર સુપ્રિન્ટેન્ડન્ટના મોબાઈલમાંથી વોટ્સઅપ ચેટમાં કુલ છ વિદ્યાર્થીઓને ચોરી કરાવી એક વિદ્યાર્થી દીઠ દસ લાખ રૂપિયા લેવાનું નક્કી થયા હોવાનું પણ સામે આવ્યું હતું. ગેરરીતિ થઈ હોવાને મામલે આખરે શાળાના શિક્ષક તુષાર ભટ્ટને બરતરફ કરવામાં આવ્યા છે. તેઓ શિક્ષક તરીકે ફરજ બજાવતા હતા. આ મામલે જલારામ શાળાના ચેરમેને કેમ્પસમાં કોઈ ગેરરીતિ થઈ નથી તેવો દાવો કર્યો હતો. સમગ્ર પંચમહાલ જિલ્લામાં ચકચાર જગાવનાર નીટ પરીક્ષા કૌભાંડમાં આખરે જલારામ શાળાના શિક્ષક અને મુખ્ય સૂત્રધાર તુષાર ભટ્ટને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. તપાસ દરમિયાન તેમની ગાડીમાંથી સાત લાખ રૂપિયા મળી આવ્યા હતા. જલારામ સ્કૂલ ગોધરાના ચેરમેન દીક્ષિત પટેલે સમગ્ર આક્ષેપને નકાર્યા હતા. શાળામાં યોજવામાં આવેલી નીટની પરીક્ષામાં ગેરરીતિ થયા હોવાની કોઈ જ સંભાવના નથી તેમ જણાવ્યું હતું. પરીક્ષા બાદ પણ કોઈ પણ સંજોગોમાં ચોરી થઈ શકે તેમ નથી. પરીક્ષાના દિવસે શાળામાં પોલીસ તપાસ દરમિયાન સાત લાખ મળી આવ્યા હતા એ વાત સાચી છે, પણ નીટની પરીક્ષામાં ચોરી માટેના નાણાં હતા તે વાતને હું સમર્થન નથી આપતો. સમગ્ર મામલે જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા ગોધરા તાલુકા પોલીસ મથકે ત્રણ ઈસમો વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાઈ છે. જય જલારામ સ્કૂલ ગોધરાના શિક્ષક તુષાર ભટ્ટ, vadodara ના રોય ઓવરસીઝ નામની કંપનીના માલિક પરશુરામ રોય અને ગોધરાના આરીફ વોરા નામના ઈસમ સામે વિશ્વાસઘાત, છેતરપિંડી, ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમની વિવિધ કલમો હેઠળ પોલીસ ફરિયાદ નોંધાઈ છે. જ્યારે હાલ આરોપી જય જલારામ સ્કૂલ ગોધરાના શિક્ષક તુષાર ભટ્ટને સ્કૂલમાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે.
જે આપ જાણો છો કે જે ગોધરા ખાતે જે નીટની પેપર બાબતે તપાસ ચાલી રહી છે, એ બાબતે જે એક શકમંદ ઇસમ છે પરશુરામ રોય, તેઓને હાલ ફતેગંજ એમની ઓફિસમાંથી હાલ એમને શકમંદ તરીકે અટકાયતમાં એસઓજીએ લીધેલા છે અને આગળની જે તપાસ છે એ એસઓજી પંચમહાલ જિલ્લાને અમે કરશું અને આગળથી જે પણ આગળની જે લીગલ કાર્યવાહી છે એ આપને માહિતી ચોક્કસથી શેર કરવામાં આવશે. હાજી, એ ચોક્કસથી અમે સાથે હતા અને સવારથી આ બાબતે સર્વેલન્સની અન્ય કામગીરી ચાલુમાં હતી. આગળ જે પંચમહાલ પોલીસ આ બાબતે એકચ્યુઅલી તપાસ કરી રહી છે અને એ લોકો જ આગળની તપાસ કરશે અને એમને આગળની જે પણ કાયદેસર કાર્યવાહી છે એ એમના તરફ કરવામાં આવશે અને જે પણ આરોપીના શું રોલ છે એ બાબતે આગળથી સિનિયર અધિકારીઓ તરફથી આપણને માહિતી, માત્ર અને માત્ર જે એફઆઈઆરમાં નામ છે એના આધારે આરોપીને અમે હાલ અરેસ્ટ કર્યા છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.